હાલો મિત્રો, ઓમ નમો નારાયણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું આજે તમને દર્શન કરાવીશ ગળધરા ખોડિયારના ને ધારી ગળધરા ડેમના. તમે જોઈ શકો છો અત્યારે ગળધરા ડેમ છે, બહુ વિશાળ ડેમ છે, બહુ મોટો ડેમ છે ને બહુ તીર્થધામ બહુ પુરાણી છે. ને એકવાર જરૂર ને જરૂર દર્શન કરવા આવજો માતાજીના. જય માતાજી. આગળ જતા વીડિયો તમને જોવા મળશે, તમે ચાલુ રાખજો. બીજું કે અત્યારે વાતાવરણ પણ બહુ સરસ છે, બહુ મજા આવે એવું છે. હા, અને આ તમે જોઈ શકો છો એ ડેમ છે, જેમનું નામ છે ધારી ગળધરા ડેમ, ધારી ડેમ. અહીંયા ઢાળ પણ બહુ છે એટલે ગાડી ધીમે ચલાવવી પડે છે મિત્રો, જોજો. ચાલો આપણે આવી ગયા છીએ ધારી ગળધરા ખોડિયાર. અહીંયા ગાડી આપણે પાર્કિંગ કરી દઈએ.
આ આપણે ગાડી પાર્કિંગ કરી છે. આ મંદિર છે. મેં પ્રસાદ લઈ લીધી, શ્રીફળ, નાળિયેર બધું લઈ લીધું છે. માતાજીને ધરી. એકવાર માતાજી અહીંયા લાપસી જે બને છે એ માતાજીની લાપસી ખાધા જેવી છે. એ બહુ પ્રસાદ એકદમ મીઠો અને બહુ મજા આવે એવું છે. એક એક દિવસ આવો, માતાજીના દર્શન કરો, માતાજીની લાપસી ખાઓ. બહુ દૂર દૂરથી માનતાઓ આવે છે અને બધા અહીંયા આવીને લાપસી બનાવે છે. કોઈ ત્યાર પણ લઈ આવે છે. આ જોઈ શકો છો માતાજીનું પુરાણું મંદિર. બાપુની ગાદી છે, તેમનું નામ છે કાળપુરી બાપુ. ઓમ નમઃ શિવાય. આ મહાદેવ છે. મિત્રો, મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાયક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય માતાજી, જય ગળધરાવાળી ખોડિયાર.